હાલોલ તાલુકાના દેવડેમ ખાતે પોતાના પશુને પાણી પીવડાવવા માટે ગયેલ ધોળીકુઈના આધેડ પર મગરે હુમલો કરી પાણીમાં ખેંચી લઈ જતા તેનું મોત નીપજ્યું હતું. બનેલી ઘટનામાં હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર દ્વારા સરકારમાં રજૂઆત કરતા આજે બનાવમાં ભોગ બનનારના પરિવારને તાલુકા પંચાયત કચેરી ખાતે રૂપિયા 10 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, હાલોલના આરએફઓ સતીશભાઈ બારિયા, તાલુકા પંચાયત પ્રમુખ કનુભાઈ રાઠોડ તેમજ અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચેક અર્પણ કરાવવામાં આવ્યો હતો. Bureau report, Jamavat Gujarat.
આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબના વરદ હસ્તે જે ધોળીકુઈ ગામે, આપણા હાલોલ તાલુકાની અંદર આવેલ ધોળીકુઈ ગામે એક વન્ય પ્રાણી મગર દ્વારા પ્રભાતસિંહભાઈનું મૃત્યુ થયું હતું, એ બદલ સરકારશ્રીના ધારા ધોરણ પ્રમાણે અને આપણા ધારાસભ્યના અથક પ્રયત્નો અને વન વિભાગના સહયોગથી સરકારશ્રી તરફથી આજ ટૂંક સમયની અંદર 10 લાખનો ચેક જે મરણ પામે છે એના આર્થિક સહાય માટે એમના પરિવારને આજ રોજ આપણા ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબના વરદ હસ્તે આપવામાં આવેલ છે. અને આવી સહાય આ એક આર્થિક સહાય માટે આપીએ છીએ અને આ સહાયો આપણા સરકારશ્રી તરફથી, આપણી જે સરકાર છે એના તરફથી અવારનવાર કંઈ આવા આ દુઃખદ ઘટના છે, પણ સરકાર આપણા પડખે ઊભી રહીને અને આપણે આ સહાય બધા આપતા રહ્યા છે. તો આપણે આજરોજ આપણા હાલોલ તાલુકાના ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબ તેમજ વન વિભાગનો આપણે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને એમને આર્થિક સમયની અંદર એક સરકાર તરફથી 10 લાખનો ચેક આપણે અર્પણ કરીએ છીએ.